નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમેરિકાથી શનિવારે ડિપોર્ટ થયેલા એકસો સોળ ભારતીયો અમૃતસર એરપોર્ટ પર ઉતર્યા હતા. યુએસથી ડિપોર્ટ થયેલા એકસો સોળ ભારતીયોમાંથી આઠ ગુજરાતી છે, જેમને આજે અમદાવાદ એરપોર્ટ પર લાવવામાં આવ્યા છે. આ આઠ ગુજરાતીમાં છ મહેસાણાના અને બે ગાંધીનગરના રહેવાસી છે. આ માટે અમદાવાદ એરપોર્ટ પર પોલીસ કાફલા સાથે કડક સુરક્ષા વ્યવસ્થા છે. આ વ્યક્તિઓને કડક સુરક્ષા વચ્ચે પોલીસ તેમના ઘરે પહોંચાડ્યા છે. અમદાવાદના ચાંદખેડામાં પોલીસ કર્મીએ અકસ્માત સર્જ્યાની ઘટના સામે આવી છે. અકસ્માતમાં બાળકનું કમકમાટી ભર્યું મૃત્યુ થયું છે. કાર ચાલક પોલીસકર્મીએ ટેમ્પોને ટક્કર મારી હતી. અત્રે જણાવીએ કે પોલીસકર્મીની કારમાંથી દારૂની બોટલ મળી આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત એટ બે હજાર સુડતાળીસના વિઝનને સાકાર કરવામાં ગુજરાત અગ્રેસર છે એ ફરી એક વખત સાબિત થઈ ગયું છે. National Council of Applied Economic Research એનસીઈઆરનો તાજેતરનો રિપોર્ટ દર્શાવે છે કે રાજ્યએ નાણાકીય વ્યવસ્થાપનમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં કુલ રાજ્ય ઘરેલું ઉત્પાદન જીએસડીપી સામે માત્ર અઢાર પોઈન્ટ બે ટકાના જાહેર દેવા સાથે ગુજરાત મુખ્ય રાજ્યોમાં સૌથી ઓછું દેવું ધરાવતા રાજ્ય તરીકે ઉભર્યું છે, જે તેનું સક્ષમ નેતૃત્વ અને વ્યૂહાત્મક આર્થિક આયોજન સૂચવે છે. મહીસાગરમાં અકસ્માતમાં પિતા પુત્રીના મોત થયા હોવાની વાત સામે આવી છે. કાર ચાલકે પિતા પુત્રીને અડફેટે લેતા આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. ખાનપુરના ગાંધિયાના મુવાડા નજીક અકસ્માત સર્જાયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે અને અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે કાર ચાલકની અટકાયત કરી છે અને પોલીસ સ્ટેશન લઈ જઈ પૂછપરછ હાથ ધરી છે.